જય શ્રી કૃષ્ણ મિત્રો, મેં ઓનલાઈન કિચનની અમુક પ્રોડક્ટ્સ મંગાવી હતી, તો તે ઉપયોગી છે કે નહીં અને રસોડામાં કેટલી કામ આવે એવી છે તેના વિશે આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો સૌથી પહેલી પ્રોડક્ટ છે એ છે આ vegetable steamer. આ આવી રીતના આવે છે અને આવી રીતના ખુલી પણ શકે છે. આ બધી જ જે પ્રોડક્ટ છે એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આમાં નીચેની બાજુ આવી રીતના એંગલ ભરાવવા માટે ત્રણ ખાંચા આપેલા છે અને સાથે આ ચાર એંગલ્સ આપેલા છે. એક એંગલ અંદરની સાઈડથી ભરાવાનું છે અને બાકીના ત્રણ નીચેની સાઈડ. એટલે નીચે આપણે કોઈ પણ વાસણમાં પાણી મૂકીને આ સ્ટીમર રાખીએ તો પાણી અંદર સુધી જાય નહીં. તો એકદમ સરળતાથી આ બધા ખાંચામાં આવી રીતના આ જે હુક છે તે લાગી જાય છે. આ સ્ટીમર છે તે મેં મીશોમાંથી મંગાવેલું છે. તેની આમ કિંમત બસો ને ઓગણત્રીસ રૂપિયા છે, પણ ઓનલાઈન શોપિંગ કરો તો એ લોકો અમુક ડિસ્કાઉન્ટ આપતા હોય છે, એટલે મને બસો ને ત્રણ રૂપિયામાં આ સ્ટીમર પડ્યું હતું અને આની ક્વોલિટી સારી છે. તો આવી રીતના અંદરની બાજુ આ એક હુક લગાડવાનું છે, એટલે ઇઝીલી તમે એને ઉપાડી શકો અને નીચે આ ઊંચા છે હુક એટલે અંદર સુધી પાણી નહીં ભરાય અને તમારે વાસણ જે પ્રમાણે હોય તે પ્રમાણે આને ખોલી કે બંધ કરીને રાખી શકો છો. વચ્ચેનું જે હુક છે તે સ્ટીમ થાય ત્યારે થોડું ગરમ થઈ જાય છે, એટલે એને ઉપાડવા માટે આપણે કપડું કે સાણસીનો ઉપયોગ કરવો પડે છે. હવે હું તમને બતાવી દઉં, આજે હું ભરેલા રીંગણા બટેટાનું શાક કરવાની હતી. તો આવી રીતના બટેટા અને રીંગણા ભરીને આની અંદર ગોઠવી દઈશું અને પછી આને આપણે સ્ટીમ કરી શકીશું. આવી રીતના તમે કોઈ પણ શાક હોય, જેમ કે ભરેલો સરગવો કરવો હોય અથવા તો ભરેલા ગુંદાનું શાક હોય કે એમનેમ શાકભાજી તમારે સ્ટીમ કરવા હોય તેનો જ્યુસ બનાવવા માટે, તો ઇઝીલી કરી શકો છો. હવે અહીં કડાઈમાં પાણીની અંદર આ રાખીને આને હું બંધ કરી દઉં છું. તમે ખુલ્લું પણ રાખી શકો છો અને તમે જોઈ શકો છો કે પાણી કરતાં કેટલું બધું ઊંચું રહે છે નીચે જે હુક હોય છે એના કારણે. અને આને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે દસેક મિનિટ સ્ટીમ થવા દઈશું. વચ્ચે આપણે ખોલીને જોઈ લેવાનું જેથી પાણી બળી ન જાય. તો લગભગ દસેક મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. જો આનો કલર બદલાઈ ગયો છે એટલે સ્ટીમ થઈ જ ગયા હશે. જો એવું લાગે કે સ્ટીમ બરાબર નથી થયા તો ફરીવાર તમે નીચે થોડું પાણી નાખીને સ્ટીમ થવા રાખી શકો છો. આપણે ચાકુની મદદથી ચેક કરી લઈશું. આ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો આવી રીતના તમે કોઈ પણ વસ્તુને બાફવી હોય તો આરામથી કરી શકો છો. અહીં મારે ઓછી ક્વોન્ટિટીમાં હતા, પણ વધારે ક્વોન્ટિટીમાં હોય તો પણ તમે કરી શકો છો. નેક્સ્ટ પ્રોડક્ટ છે આ સ્પ્રાઉટ મેકર. ચાર કમ્પાર્ટમેન્ટમાં આ આવે છે અને સાઇઝ આની નાની છે. તમે જોઈ શકો છો કે હાથેથી એકદમ સિમ્પલ આરામથી પકડી શકાય છે. તો આના ચાર કમ્પાર્ટમેન્ટ હોય છે. દરેક કમ્પાર્ટમેન્ટમાં આવી રીતના રેડ કલરની નોઝલ છે જેમાં પાણી નીકળી શકે છે. તો ત્રણ કમ્પાર્ટમેન્ટમાં આવી નોઝલ આવેલી છે અને છેલ્લું જે કમ્પાર્ટમેન્ટ છે એ એમનેમ જ છે. તો આમાં સ્પ્રાઉટ કઈ રીતના એટલે કે કઠોળ કઈ રીતના ફણગાવવા તે હું તમને બતાવી દઉં. કઠોળને આખી રાત પલાળી રાખવાના અને પછી પલળેલા જે કઠોળ હોય તેને આની અંદર નાખી દેવાનું. નીચેનું કમ્પાર્ટમેન્ટ આપણે ખાલી રાખીશું, ઉપરના કમ્પાર્ટમેન્ટમાં ભીના જે કઠોળ હોય તે રાખી દેવાના.
અને જે રેડ નોઝલ દેખાઈ રહી છે એની આજુબાજુ કઠોળ ન આવવા જોઈએ, કેમ કે ઉપરથી પાણી ઝરી ઝરીને આમાં આવશે, એટલે એની આજુબાજુનો કમ્પાર્ટમેન્ટ છે તે થોડુંક આપણે જગ્યા રાખીશું. મેં પહેલી વખત જ્યારે કર્યા ત્યારે મેં આખું ભરી દીધું હતું, તો પાણી બધું નીચે ઉતરીને આમાં ભરાઈ ગયું હતું ને સરખા સ્પ્રાઉટ નહોતા થયા, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને બીજું એ કે જે સાઈડ નોઝલ હોય એની ઓપોઝિટ સાઈડ બીજા કમ્પાર્ટમેન્ટની નોઝલ આવવી જોઈએ. તો આપણે નીચેની જે રેડ નોઝલ છે એનાથી વિરુદ્ધ દિશામાં આ રેડ નોઝલ રાખેલી છે અને આમાં હું મગ નાખી દઉં છું. આમાં પણ નોઝલની સાઈડમાં થોડીક જગ્યા રાખીશું. અને હવે જે સૌથી ઉપરનું કમ્પાર્ટમેન્ટ છે એની અંદર આપણે પાણી ભરવાનું છે. જનરલી મેં આ જ્યારે મંગાવવાનું હતું ત્યારે એના રિવ્યૂઝ ચેક કર્યા હતા, તો એમાં એવું હતું કે નીચેના કમ્પાર્ટમેન્ટમાં એ લોકો પાણી ભરતા હતા અને ઉપરના ત્રણેયમાં કઠોળ રાખતા હતા. પણ એવી રીતના નથી કરવાનું. આનું જે અંદર બુકલેટ હતી એ વાંચી તો એમાં એવું હતું કે ઉપરના કમ્પાર્ટમેન્ટમાં પાણી ભરવાનું છે અને પાણી પણ કેટલું કે આ રેડ નોઝલ છે તે ડૂબે એટલું, અને ત્રણેય કમ્પાર્ટમેન્ટમાં નોઝલ છે તે એકબીજાની વિરુદ્ધ દિશામાં આવવી જોઈએ. તો આને બંધ કરીને આપણે રાખી દઈશું અને લગભગ ચોવીસથી ત્રીસ કલાક પછી હું તમને બતાવું. તો જો લગભગ ત્રીસથી બત્રીસ કલાક જેવું થઈ ગયું છે અને આપણે ખોલીને ચેક કરી લઈએ. ઉપરના કમ્પાર્ટમેન્ટમાં આપણે પાણી ભર્યું હતું તે બધું જ આ નોઝલમાંથી ડ્રીપ થઈ થઈને નીચે આવી ગયું છે, સૌથી નીચેના કમ્પાર્ટમેન્ટમાં. અને જોઈ શકો છો કે એકદમ સરસ મગના કોટા ફૂટી ગયા છે. મગમાં ખૂબ જલ્દી ઓલા સ્પ્રાઉટ થઈ ગયા હતા, પણ ચણામાં થોડીક વાર લાગી છે. અમુક ચણામાં નથી થયા સરખા અને અમુકમાં થયા છે. અને પાણી ડ્રીપ ડ્રીપ કરીને બધું નીચેના કમ્પાર્ટમેન્ટમાં આવી ગયું છે. તો મારા ખ્યાલથી આ લઈ શકાય એવું છે, કેમ કે ઘણી વખત એવું થતું હોય કે તમે એમનેમ સ્પ્રાઉટ કરવા માટે મૂકો ભીના કપડામાં વીંટીને, તો કપડામાં ક્યારેક ફૂગ વળી જતી હોય છે, કપડામાં ડાઘા થઈ જતા હોય છે, ઘણી બધી પ્રોબ્લેમ્સ આવતી હોય છે, જ્યારે આમાં એવું નહીં થાય. અને આ સ્પ્રાઉટ મેકર મીશોમાંથી મંગાવેલું છે. એકસો અઠ્ઠોતેર રૂપિયાની પ્રાઇસ હતી, પણ ઓનલાઈન શોપિંગ કરીએ તો એકસો ને સડતાલીસ રૂપિયામાં પડ્યું છે. તો મારા મત પ્રમાણે આ સ્પ્રાઉટ્સ મેકર ખૂબ જ ઉપયોગી છે અને તમે આને લઈ શકો છો. તો ઉપર અને નીચેનું કમ્પાર્ટમેન્ટ આપણે મૂકી દઈશું અને બે જે સ્પ્રાઉટ બનેલા છે તેને આપણે ફ્રીજમાં રાખી દઈશું. તો ઇઝીલી આ સ્પ્રાઉટ્સને તમે સાચવી પણ શકો છો. આ ફણગાવેલા કઠોળમાંથી અનેક અવનવી વાનગીઓ બનાવવાની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાં જઈને તમે તે રેસીપી પણ જોઈ શકશો. તો આ સ્પ્રાઉટ્સ મેકર શ્યોર તમે લઈ શકો છો. અને હવે પછીની નેક્સ્ટ પ્રોડક્ટ છે તે છે ડ્રાયફ્રૂટ કટર. આ આવી રીતના નાનકડું હોય છે, તમે જોઈ શકો છો કે એકદમ મુઠ્ઠીમાં રહી જાય એટલી નાની સાઇઝમાં છે. અને આમાં ચાર પાર્ટ હોય છે. નીચેની બાજુ આવી રીતના બ્લેડ આવેલી છે, આ ઉપરનો પાર્ટ અને ચારે પાર્ટ અલગ અલગ થઈ શકે છે. મેં આ બધી પ્રોડક્ટના અનબોક્સિંગના વિડીયો એટલે નથી કર્યા કે એમાં વિડીયો થોડોક લાંબો થઈ જતો હતો એટલે. તો આવી રીતના આ જે છે એમાં અંદરની સાઈડ તમે જોઈ શકો છો કે એક ખૂટો આપેલો છે અને આ ખાંચામાં ફિટ કરવાનું છે આવી રીતના.
અને આમાં આ સાઈડની કિનારી છે થોડીક રફ છે અને ખાંચો પણ આમ ક્રોસમાં છે અને આ સાઈડ લીસી છે અને ખાંચો પણ ઉપર સુધી છે. તો આ સાઈડ છે તે આપણે નીચે રાખવાની છે અને આ અંદર જે ખાંચો છે તે ભાગ ઉપર રાખવાનો છે. આવી રીતના ફિટ કરી દઈશું. અને હવે આ રિંગમાં બે આવી રીતના ખૂટા આપેલા છે અને આમાં બે ખાંચા છે, તો એ ખાંચાની અંદર તે ખૂટા નાખી અને આમ ફેરવી દેવાનું છે એટલે તે ફિટ થઈ જશે. અંદર જે આ છે એને હલવા નહીં દે. અને આને આવી રીતના ઉપર રાખવાનું છે. તો હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ. તો અહીં મેં થોડીક બદામ અને થોડાક કાજુ લઈ લીધા છે. ડ્રાયફ્રૂટ કટર મારી પાસે બે છે, તો એકદમ પાતળું જો તમારે કતરણ જોઈતું હોય તો આનો ઉપયોગ કરવાનો. હું તમને બતાવી દઉં. આમાં બસ ઇઝીલી એકદમ ખાલી આને ગોળ ગોળ ફેરવવાનું જ છે, પણ થોડોક ભાર દેવો પડે છે. અને આમાં પણ જો બ્લેડ તમારી સારી હશે તો એકદમ ઇઝીલી થઈ જશે, વાંધો નહીં આવે, પણ થોડોક ભાર દઈને કરવું પડે છે. એકદમ પતલું અને થોડોક ભૂકો વધારે થઈ જાય છે આમાં. એટલે એવી કોઈ વસ્તુમાં તમારે નાખવું હોય જેમાં એકદમ પાતળું કતરણ જોઈતું હોય તો આ ઉપયોગી છે. આ પણ મેં મીશોમાંથી મંગાવ્યું હતું. એકસો નવ રૂપિયાની પ્રાઇસ હતી અને ઓનલાઈન શોપિંગ કર્યું એટલે અઠ્યાસી રૂપિયામાં મને આ પડ્યું હતું. તો આ વોશ કરવું પણ ઇઝી છે અને તમે જોઈ શકો છો કે એકદમ પાતળી કતરણ છે. એટલે ઘરમાં કોઈ એવા વડીલ હોય જેને ડ્રાયફ્રૂટ ચાવવામાં તકલીફ પડતી હોય તો એના માટે આ ખૂબ જ ઉપયોગી છે. આને તમે દૂધપાકમાં, સુખડીમાં, ફ્રૂટ સલાડમાં ગમે એમાં કતરણ નાખી શકો છો. તો એકદમ ઝીણી જોઈતી હોય તો આ પ્રોડક્ટ યુઝ કરવાની અને થોડીક મોટી કતરણ જોઈતી હોય તો એના માટે આ પ્રોડક્ટ છે. આ જે ડ્રાયફ્રૂટ કટર છે તે મેં એમેઝોનમાંથી મંગાવેલું છે અને ફોર પોઈન્ટ વન સ્ટાર આની રેટિંગ છે અને ખૂબ જ સારું પ્લાસ્ટિક છે અને નીચે આની ઠેસી આપેલી છે. એની મદદથી તમે કતરણ જાડી પાતળી જેવી કરવી હોય તે પ્રમાણે સેટ કરી શકો છો. જ્યારે આગળ મેં તમને બતાવ્યું એમાં આપણે કોઈ સેટિંગ નથી કરી શકતા, એમાં જે બ્લેડ આપેલી છે એ પ્રમાણે જ આપણે કતરણ કરી શકીએ છીએ. અને આની price one forty nine rupees છે. તો આમાં કતરણ જે થાય છે, પ્રોબ્લેમ આમાં એ આવે છે કે ઘણી વખત આપણે આમ ભાર દઈને કરતા હોઈએ તો બ્લેડ પોતે પોતે મોટી થઈ જાય છે, એટલે નીચેની ઠેસી છે તે ધીમે ધીમે વજન દઈએ એના કારણે ખુલી જાય છે. એટલે આમાં ક્યારેક કતરણ થોડીક જાડી થઈ જતી હોય છે, જો આમાં તમે જોઈ શકો છો. એટલે જો આછી કતરણ જોઈતી હોય તો ઓલું યુઝ કરવાનું ને જાડી અને થોડીક મોટી એવી કતરણ ગમતી હોય તમને તો આ પ્રોડક્ટ યુઝ કરી શકો છો. આમાં એડજસ્ટેબલ છે બ્લેડ, પણ બ્લેડ પોતાની રીતે ઘણી વખત ઠેસી હલી જતી હોય છે. તો બેમાંથી ગમે એક તમે લઈ શકો છો. આ બધી જ પ્રોડક્ટ્સની લિંક હું તમને નીચે આપી દઈશ. હવે પછીનું નેક્સ્ટ છે તે છે આ ગાર્લિક ક્રશર. આપણે કોઈ એવી રેસીપી બનાવવી હોય જેમાં એકદમ ઝીણું સુધારેલું લસણ જોઈતું હોય, જેમ કે ગાર્લિક બ્રેડ બનાવવી હોય અથવા તો હમણાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, વિન્ટર સિઝન આવશે તો એમાં આપણે સૂપ બનાવવું હોય અને સૂપમાં એકદમ ઝીણી કટકી લસણની નાખવી હોય, ખાસ કરીને મંચાવ સૂપમાં, તો આ ખૂબ જ ઉપયોગી છે.
એકી સાથે ઝાઝી લસણની કળીઓ ક્રશ નહીં કરવાની, તો સરખું નહીં થાય. તમે એક બે એક બે કળીઓ નાખીને આવી રીતના ભાર દઈને કરશો તો સરસ ક્રશ થઈ જશે. અને આ એમેઝોનમાંથી લીધેલું છે અને આનું rating four point four star છે અને એકસો ને નવ્વાણું રૂપિયામાં મને પડ્યું હતું. આ મેં ઘણો ટાઈમ પહેલાં લીધેલું છે. જો એકસાથે ઝાઝું તમે લસણ રાખીને ક્રશ કરશો તો ઉપરની બાજુ સરસ ઝીણી ઝીણી કટકી થઈ જાય છે લસણની, પણ નીચેની બાજુ ક્યારેક આવી રીતના રહી જાય છે. પણ તે પણ ચાકુથી તમે કટ કરશો તો ઇઝીલી એકદમ ઝીણી થઈ જશે. તો આ પણ લઈ શકાય એવી પ્રોડક્ટ છે. લસણની એકદમ ઝીણી કતરણ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. પણ આને સાફ કરવામાં થોડીક તકલીફ પડે છે, કેમ કે અંદર લસણ ભરાઈ ગયું હોય છે. તો આ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઝીણું ક્રશ થઈ ગયું છે. તો આજની આ બધી પ્રોડક્ટમાંથી તમને કોઈ પણ પ્રોડક્ટ જો ઉપયોગી લાગી હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવા વિડીયોઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.